એ રાધે. હું જય આહિર. આજની નવી પેઢી એટલે કે આજની નવી જનરેશન મા બાપને બહુ દુઃખી કરે, એના વિશે હું તમને એક આજ વાત કહેવા આવ્યો છું. જે જન્મથયો નાનો હતો ત્યારે મા ભીનાની અંદર સૂતી અને એ છોકરાને સૂકાની અંદર સુવડાવતી અને એ જ દીકરાના લગ્ન થઈ જાય ત્યારે માને કહી દે છે, માં, આજથી તું મારાથી જુદી થઈ, તારે જ્યાં જવું હોય ત્યાં જા. ત્યારે માને બિચારીને બહુ દુઃખ થાય છે, બહુ. અને જ્યારે એ માંદો થતો ત્યારે એને ઓહરિયા પાતીને ત્યારે દૂધમાં ઘોળતી અને પેલા એ શાકતી કે મારો વાલ, મારો વિહામો, મારું ટપુરિયું પીલે, આ દવા મીઠી છે. અને એ જ દીકરાને ભણાવી ગણાવી હોશિયાર કરાવી એના લગ્ન કરાવે. ત્યારે એના લગ્ન થઈ જાય ત્યારે માને કહી દે છે, માં, આજથી તું મારાથી જુદી થઈ જા, ત્યારે જા, તારે જ્યાં જવું હોય ત્યાં જા. ત્યારે માને બિચારીને બહુ હૃદયમાં ઝાંખો લાગે છે, બહુ ઝાંખો લાગે છે. અને જે એનો પિતા સંસારના વ્યવહારમાં હાલતા શીખવે અને પછી એ જ દીકરો કહી દે, હે પિતા, તને શું ખબર પડે, હે બાપ, તને શું ખબર પડે, તું આજથી મારાથી જુદો થઈ જાય. ત્યારે મા બાપને કાઢી મૂકે છે. ત્યારે મા બાપને બિચારાને બહુ દુઃખ થાય છે, અતિ બહુ દુઃખ થાય છે. આજે હું એવી એક વાત લઈને આવ્યો છું, આ વાત ગળા સુધી ઉતારવાની છે. આજની નવી પેઢીને આ વાત સાંભળવાની છે, કેમ કે આમાં એક મર્મ રહેલો છે. એ વાત એવી છે, ક્યાંક તેનેતર ક્યાંક મહાન મેળો ભરાય, એમાં પતિ, પત્ની અને બાળક આ ત્રણ જણા મેળાની અંદર જાય છે. તે મેળામાં કંઈક અફરાતફરી મચી જાય છે. એટલે પતિ પત્નીથી બાળક વિખૂટું પડી જાય છે. એટલે પતિ પત્ની પર બાળકને ગોતવા આમ તેમ આમ તેમ ફાફા મારે છે, પણ 4-5 કલાક બાદ છતાં એ બાળક પાછો મળી જાય છે. તે પત્ની હરખાઈ જાય છે, એટલે હરખાઈ જાય છે કે એની આંખની અંદર આંસુડા આવી જાય, કેમ કે હરખના આંસુ, કેમ કે તેમનો દીકરો તેમને પાછો મળી ગયો. હરખમાં હરખમાં હવે આનંદ ભય થઈ જાય છે. અને એ છોકરાનો બાપ, એ પત્નીનો પતિ જોરદાર આંસુડે રોતો હતો. એ પત્નીએ પૂછ્યું, તમે શા માટે રહો છો? આપણું બાળક તો આપણે પાછું મળી ગયું, તમે શા માટે રહો છો? જે આ પતિ કહે ને આજની નવી પેઢીને સાંભળ્યા જેવો છે. એ શબ્દ પણ એવો છે ને એ વાત પણ એવી છે. પતિ કહે, જો તારું પણ બાળક 4-5 બાદ કલાક જડી જતું હોય તો હું આજે મારા મા બાપને 20-20 વર્ષ ત્યાં ગામને મૂકીને આવ્યો છું. હું સિટીની અંદર રહું છું, ખાવા ખર્ચા માટે પૈસા મોકલતો નથી, એનું શું થતું હશે? એ બીજાને ઘેરે ચાણ વાસણ કરીને તેનું ગુજરાન ચલાવે. આજે તો મને બહુ અફસોસ થાય, કારણ કે મેં બહુ ખોટું કર્યું. એ પછી પત્નીને પછી પતિ જવાબ, તારે રહેવું હોય તો રહે, જવું હોય જા અને આવવું હોય તો આવ. હું તો આજે મારા મા બાપ ભેગો ગામડે રહેવા જાઉં છું. તે પત્ની બહુ સમજદાર હતી. પછી કે મારી જે ભૂલ થવાની હતી એ થઈ ગઈ. પછી બધા આખી જિંદગી હપીને રહે છે.
જો તમારાથી અત્યારથી જ આવી ભૂલ થાય તો સુધારી નાખો, તો મારું જીવન ધન્ય થઈ જાય. મારે જ ભૂલનો પાત્ર છે. જો તમે આ અત્યારથી જ આવી ભૂલ થઈ હોય તો સુધારી નાખો, તો એ જે ભૂલને સુધારી નાખે ને એ મહાન કહેવાય. જો મા બાપના આશીર્વાદ હશે તો એ કામ સફળતા પૂર્ણતા કામ પૂરું થાય છે. અને મારી ચેનલ junu atlu sonu, એટલે હું આવી વાતો લઈને આવ્યો છું. તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરો, એ તો પણ ચાલશે. આ વિડીયોને શેર તો બંને એટલો કરો, કેમ કે બધાય વ્યક્તિ સુધી પહોંચે. હવે જે અમારો વીડિયો સાંભળે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ શેર કરજો. રાધે રાધે.